સૌ પ્રથમ તો આપના ચેનલના માધ્યમથી મારી વલસાડની ગ્રામ્ય અને નગરની જનતાને આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં જાહેર આમંત્રણ આપું છું. સાથે સાથે આવતીકાલે લગ્ન છે, એની પૂર્વ તૈયારી રૂપે આજે 121 કપલના યુગલના આવતીકાલે લગ્ન થવાના છે. તો 121 યુગલને આજે અમે સાંતકની વિધિ કરાવી છે. સવારે 9થી 12 સુધી એમને ભોજન કરાવ્યું છે. તો આ સર્વજ્ઞાતિ નવમું વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે અને આજ સુધીમાં અમે 1080 દીકરીને પરણાવી ચૂક્યા છે. આ 121 સાથે 1200 દીકરીને અમે આ સંસ્થા દ્વારા પરણાવવાના છે. વલસાડ તાલુકા પટેલ સમાજ પ્રગતિ મંડળના 50 વર્ષ પૂરા થયા છે અને સ્વર્ણજયંતિ નિમિત્તે અને ચંદ્રમૌલેશ્વર મહાદેવજી મંદિર નિમિત્તે આ કાર્યક્રમમાં આજે કાળુભાઈ જે આપણા બિલ્ડર છે, આ એમની સામે બિલ્ડિંગ છે, એ કાળુભાઈ તથા ભરતભાઈ આહિર એના બિલ્ડર છે, એમણે લગભગ 25,000 માણસોનું રસોડું એમની બધું દાન એમણે આપ્યું છે. ખરેખર એમનો ખૂબ મોટો સહયોગ છે.
હવે આ લગ્નમાં ભરતભાઈ એમએલએ દ્વારા તથા ક્વીનર શ્રી નીતિનભાઈ દ્વારા, ગુંદલાવ સરપંચ અને ચંદ્રમૌલેશ્વર મહાદેવ અને પટેલ સમાજ દ્વારા જે આ નવમું વર્ષ જે સમૂહ લગ્ન છે એ બહુ ખુશીની વાત છે. અને અમને જે આ 2 વર્ષથી જે મને ને ભરતભાઈ મેર ને જે આ લાભ મળે છે એ ખરેખર અમે નસીબવાળા છીએ કે અમને આ 121 દીકરીઓનો આવતા વર્ષે અને આ વર્ષે 2 વર્ષે લાભ મળ્યો. એટલે અમારા ને ભરતભાઈ થ્રુ 240-50 દીકરીઓનું જે અમે ભોજન કરાવીએ છીએ એમાં અમને ને ભરતભાઈને બહુ ખુશી છે.
આ નવમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન જે અમારા ગુંદલાવ ગામે થઈ રહ્યા છે, અમારું ગુંદલાવ ગામ પણ નસીબદાર છે કે આ 121 જોડા જે નવયુવકો જે આ લગ્ન ગ્રંથિએ જોડાવા જઈ રહ્યા છે અને જે અમારા ગુંદલાવ ગામે થઈ રહ્યા છે એ તો ખૂબ અમારી ખુશીની લાગણી છે. અને આ સમૂહ લગ્ન થકી વિવિધ અમારા ગુંદલાવ ગામના દાતાઓ તથા ભરતભાઈ ધારાસભ્ય શ્રી વલસાડના એમના આ સહયોગથી અને આ કાળુભાઈ તથા અન્ય જે સહયોગ ભરતભાઈ અને અન્ય સહયોગી દ્વારા આ ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે અને કોઈ પણ ક્ષતિ ન થાય એ માટે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અમે ખૂબ કાળજી રાખીએ છીએ.